નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારિકા જિલ્લાના ટ્રાફિક પોલીસ વિભાગમાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા અને હાલ દ્વારિકામાં ફરજ બજાવતા ત્યારે પીએસઆઈ ત્યારે તરીકે ફરજ બજાવી રહેલા અને એનડી કલોતરાના નામના અધિકારીનું નિંદ્રાધીન અવસ્થામાં હૃદયરોગના ઘાતક હુમલાને કારણે મૃત્યુ નીપજ્યું હતું. આ કરુણ બનાવની વિગત એવી છે કે દેવભૂમિ દ્વારિકા જિલ્લાના પોલીસ પંથકના પીએસઆઈ ત્યારે વધુ આપને જણાવી દઈએ કે નારાયણભાઈ દેવભાઈ ત્યારે કલોત્રા કે જેઓ હાલ ત્યારે દ્વારિકા પોલીસ પંથકમાં ફરજ બજાવી રહ્યા હતા, તેઓ ગઈકાલે બુધવારે તેમની ફરજ બાદ ટીવી સ્ટેશન ત્યારે મિત્રો વિસ્તારમાં આવેલા ગોવાળિયા ધામના ત્યારે રૂમ નંબર વીસમાં સૂતા હતા અને આ પછી તેમને અન્ય પોલીસ કર્મચારીઓ દ્વારા મોબાઈલ ફોન કરીને ઉઠાડવા આવતા તેઓ ઉઠ્યા ન હતા, જેથી તેમના રૂમનો દરવાજો ખોલી અહીંયા જોતા જ પલંગ પર તેમનો નિષ્પ્રાણ ત્યારે સાંપડ્યો હતો અને જેથી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેમને હૃદયરોગના હુમલાના કારણે મૃત્યુ નિપજ્યું હોવાનું જાહેર કર્યું હતું. આ બનાવ અંગે ત્યારે દ્વારિકા પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ જાડેજાએ દ્વારિકા પોલીસમાં જાણ કરતા પોલીસે જરૂરી નોંધ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.